જ્યારે માણસનો જન્મ થાય છે ત્યારે એને 1થી 15 વર્ષ સુધી લગભગ આ દુનિયાથી એને ખાસ પરિચય હોતો નથી કે આ દુનિયા કેવી છે, માણસો કેવા છે. એકદમ ખુશખુશાલ હોય છે અને એને એના સપનાઓ રંગીન હોય છે, એને આ દુનિયા મસ્ત લાગે છે, એને દરેક માણસો મસ્ત લાગે છે, એને કોઈ છલ કપટવાળું લાગતું નથી, એ દરેક પર વિશ્વાસ મૂકે છે અને એ મજાની લાઈફ જીવે છે. 15થી 25 વર્ષનો જે સમયગાળો છે એમાં એને એક સ્ટ્રગલ પીરિયડ જોવા મળે છે થોડો ઘણો, પણ જો એના મા બાપનું પ્રોટેક્શન એના ઉપર હોય તો લગભગ એમાં પણ એને એકદમ મોજીલું વાતાવરણ મળી રહે છે. 15થી 20 વર્ષની ઉંમરની વચ્ચે કોઈ પણ માણસ જે છે, એ છોકરો હોય કે છોકરી હોય, તમામ પ્રકારની એનર્જીથી ભરપૂર હોય છે. માનસિક હોય, શારીરિક હોય કે દરેક પ્રકાર એકદમ જુસ્સાવાળો હોય. એને ખબર જ નથી હોતી કે મૃત્યુ જેવી કોઈ ચીજ છે કે બીમારી જેવી કોઈ પણ વસ્તુ આવે કે કેમ. 15થી 25 વર્ષની ઉંમરે એ એકદમ સુપર ડુપર તાજગીથી ભરપૂર હોય છે અને આ જ ઉંમરની વચ્ચે એને વડીલો અથવા તો બીજા જે એના શુભેચ્છકો હોય છે, સલાહકાર હોય છે, કહે છે કે જે કરવાનું છે આ ઉંમરની અંદર જ કરવાનું છે. એ કહેવા પાછળનું કારણ એક જ હોય છે, કારણ કે 15થી 25 વર્ષની ઉંમરની વચ્ચે જે એના પાસે જે તાકાત, જે જોમ અને જુસ્સો હોય છે, એનો જો ઉપયોગ જે રાઈટ ડિરેક્શનની અંદર કરી દે તો 100% એનું પરિણામ સુપર ડુપર મળતું જ હોય છે. 25થી 35, 25થી 40 વર્ષની ઉંમર જ્યારે થાય છે ત્યારે વ્યક્તિને એવું લાગે છે કે હવે શરીર જવાબ આપે છે અને ક્યાંક ની પેન થાય છે, ક્યાંક બેક પેન થાય છે, અને એવું થાય છે કે હવે મારું શરીર લગભગ થોડું ક્યાંક બીમાર થવાની શરૂઆત કરી રહ્યું છે. 40 વર્ષની ઉંમર પાર કર્યા પછી 40થી 50નો ગાળો જે છે એ લગભગ ત્યારે કોઈ પણ વ્યક્તિ જે છે સેટલ થઈ ગયેલો હોય છે, એના મેરેજ થઈ ગયેલા હોય છે, બાળકો પણ ગ્રો કરતા હોય છે. એને એવું લાગે છે કે બાળકો સેટ થઈ જાય અને સારું ભણતા થઈ જાય એટલે હું કંઈક કરું, ખુશ રહું કંઈક, સમજાય છે? 40 વર્ષ પછી એને એવું લાગે છે કે હવે બધું સેટ છે. 50થી 60ની વચ્ચે ત્યારે પ્રવેશ કરે છે માણસ આ જિંદગીની અંદર, ત્યારે એના બાળકોનું ટેન્શન એના હોય છે કે હવે આ મારો છોકરો અથવા છોકરીનું સારી જગ્યાએ મેરેજ થાય અને નોકરી મળે. આ ટેન્શનમાં ટેન્શનમાં એને અગણિત બીમારીઓનો એ ભોગ બનતો હોય છે. બીપી, ડાયાબિટીસ, હાઇપરટેન્શન, ફ્રસ્ટ્રેશન ને ટેન્શન લઈને એ જાતે જ પોતાની બોડી અને મનનો નાશ કરવા તરફ આગળ જતો હોય છે. એને એવું થાય છે કે હવે મારા બાળકો સેટ થઈ જાય, એમને સેપરેટ ઘર થઈ જાય, એમને સેપરેટ ગાડીઓ થઈ જાય, એટલે હું પછી શાંતિથી જીવું.
60 ક્રોસ કરે છે ત્યારે લગભગ એને નાની મોટી જે બીમારીઓ હોય છે એ મોટું સ્વરૂપ લઈ લીધું હોય છે એમણે, અને એને શરીરને પરેશાન કરવા માટે આ બીમારીઓ છે એકદમ મજબૂતાઈથી આગળ વધતી હોય છે. અને એ વખતે કોઈ પણ માણસ જે છે એ હવે શારીરિક રીતે સક્ષમ લગભગ ઓછો જોવા મળે છે. હવે જેને એ નક્કી કર્યું હતું 15 વર્ષની ઉંમરે કે આમ થઈ જાય તો હું ખુશ થઈ જાઉં, આમ થઈ જાય તો હું કંઈક સારી લાઈફ સેટ કરું, એ સપનાઓ હવે એકદમ એને એની સામે એને ટાઈમ પીરિયડ ઓછો લાગે છે. હવે એને લાગે છે કે સમય હવે ઓછો છે. હવે 10 વર્ષ 60 ક્રોસ કરે છે ત્યારે લગભગ એના ફેમિલીમાંથી, એના ઘરમાંથી પણ એને એ વાતાવરણ મળતું નથી કે જે પહેલાં મળતું હતું. હવે એ લગભગ એકલો અટુલો ક્યાંક બેસી રહેવાનું, જો બહુ બીમાર હોય તો કંઈક ખાટલો આપી દેવામાં આવે છે અને ખાવાનું સેપરેટ મળે છે. આમ આમ કરતાં એ ખુશીઓની શોધમાં છેલ્લે મૃત્યુ તરફ આગળ વધે છે. અને જે જીવવાનું હતું, જેને એ નક્કી કર્યું હતું કે 30 વર્ષ જ્યારે એને નક્કી કર્યું હતું કે આમ થઈ જાય તો આમ કરી દઈશ ને આમ થઈ જાય તો આમ કરી દઈશ, આ બધી જ માયાજાળની અંદર એ ફસાઈ જાય છે અને છેલ્લે એની આ મુસાફરી છે એનો અંત આવે છે. એટલા માટે કહું છું ફ્રેન્ડ્સ, આ બધું એક બાજુ ચાલવા દો, આપણે ખુશ રહેવાનું. એગ્રી હોય તો કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. Thank you friends.